ઉભા રહેલો પડ્યો છે મિત્રો દારૂ. તમને તમે આને નહીં ઓળખતા પણ જો મિત્રો, જો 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 મિત્રો, આપણે આરામ કરવું છે પણ મને ખબર છે આરામ નહીં કરવા દેજો. તો મિત્રો જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તમે બધા આશા કરું છું તમે બધા મજામાં જ હશો. જરાક મોઢું જરાક સરખો કરી લો મિત્રો. તો મિત્રો મોઢું સરખું થઈ ગયું, અમે આપણે હતું જ સરખું, પણ તમને કહું અત્યારે આપણે આવી ગયા છીએ મિત્રો આપણી ભેંસોમાં. આજે આપણી તમને કહું ઝાલરને પણ ભેગી લઈ આવ્યો છું હું, કેમ કે નકર એને હમણાં આ મિત્રો આવતી નહોતી, કેમ કે એ ઘરે રહેતી હતી. બે કેટલા બે ત્રણ દી થયા નથી આવી. અને આ બ્લોગમાં તો પહેલી પ્રથમ જ હું એને લઉં છું. જો હમણાં હેવાણી કરી છે અમે, અને આજ પહેલી વાર જ આ બ્લોગમાં આવી છે તમને કહું મિત્રો. અને એ પહેલી વાર નહીં હાચે ને, પહેલાં બ્લોગમાં આને મેં લીધી હતી. હા, તો પહેલાં બ્લોગમાં આવી ગઈ છે વાછડી એકવાર ઝાલર અમારી. તો હમણાં એ બે ત્રણ દી બે દીથી આજે આવતી નહોતી મિત્રો, તો આજે વળી આવી છે. કેમ કે મારો બાપો ગામમાં આવે ને એટલે એના ભેગી હાલે નહીં અને પાછી ઘરે ભાગી જાય. તો આજે વળી હું આવ્યો ને તો વળી ભેગી આવી. અને મિત્રો આજનો vlog છે ને આખે આખો વાઇડ એંગલમાં જજો, આખે આખો વાઇડ એંગલમાં, બરોબર. તો હવે જોઉં કેવી ક્વોલિટી આવે છે, એટલે વાઇડ એંગલમાં vlog આપણો આજે રાખ્યો છે. અને આ આપણી બધી ભેહું છે મિત્રો, જોઈ લ્યો. તમને આગળ મેં વ્લોગમાં દેખાડી હતી, તો તમે જોડાઈ રહ્યો. હાલે હાલ. તો આ જુઓ ભેગી આપણે ભેગી પડી આવે હવે. કેમ કે મિત્રો હવે આપણે ક્યાંક છાંયડો ગોતશું અને આપણે બેસશું ને ભેહું ચરશે. કેડું અહીંથી આ જરાક બીવે છે બે આપણા, એને એમ કે આ ફોનથી શું થાય છે ભાઈ, કાંઈ નહીં મિત્રો. તો હવે તમને કહ્યું અહીંયા છાંયડો છે, જરાક આપણે બેસી જઈએ. અને આમ ડો ડૂચો કેટલો થઈ ગયો છે ભાઈ અત્યારે સીમાડમાં, આ બાજુ કાંઈ ઘટે નહીં, પણ આ ને ચરવું જ નથી ભેહું ને પછી ક્યાં વાત છે. આ બાજુથી ભેહું આવે છે અડધી આપણી. તો આજ ભાઈ એનું ઓલું કે હા હાથથી vlog ઉતારું, નકર પેલા છે ને આ ભાઈ ટ્રાયપોડ છાંયડે જરીક વાર બેસી જાય, મોબાઈલમાં રીલ જોઈ અને એક આ કાંટા થકાવી ગઈ છે મિત્રો. તો મોબાઈલમાં રીલ જોઈ અને અરે તું ચાર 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 ઉબના બધું જાય છે મિત્રો જરવા. જુઓ રેડી, અને જરાક ડારાઈને એટલે વહી જાય વળી. તો આપણે ભેહું બધી ધીરે ધીરે દેતી આવે. હું અને તમને કહું બે ઝાલર, અહીંયા ઝાલર મારી બાજુમાં ઊભી છે. અમે બે આવી ગયા છે ભાઈ, અહીંયા બાવર નીચે બેઠા છે. આ અહીંયા કઈ દોડ ઊભી હક નથી દેતી ભાઈ, કઈ દોડી એને માથે આને મોબાઈલમાં હું દેખાયું ખબર જ નથી પડતી. આ ફોનને જ આવીને ઝટ ભેગો ઝટ ભેગો જો આગળ કાંઈ એને હક જ નથી થતો, બરોબર. તો અમે બે અહીંયા બેઠા છીએ ને ભેહું બધી ઓલી સાઈડ બધી ચરે છે, અને હું અહીંયા મોબાઈલમાં રીલ જોતો તો અમે બે જો હારો અહીંયા બાવડો ગોતી. મેં કીધું હવે જરીક વાર છાંયડે બે, અત્યારે તડકો છે બારે બહુ મિત્રો, એટલે જો આને કેમ હક જ નથી થતો મિત્રો. તો અત્યારે હું ચરવા દઈએ. અને તમને કહું અત્યારે કેટલા વાગી ગયા છે ખબર છે? અગિયાર ને એકત્રીસ બત્રીસ મિનિટ થઈ ગઈ મિત્રો. એકત્રીસ બોલ વાગી તો બત્રીસ થઈ ગઈ. તો રેડી એવું છે મિત્રો. તો મિત્રો આપણે આરામ કરવું છે, પણ મને ખબર છે આરામ નહીં કરવા દેજો, કંઈ તો હક નથી દેતી ભાઈ. જો જો મને એમ કે ભાઈ હું ને જરીક વાર આરામ કરી લઉં, ભેહું ચરે ત્યાં સુધી, પણ નહીં નહીં કરવા દે, આને હક નથી થતું. જો જો તો મિત્રો હવે તમને કહું અત્યારે છે ને હવે ભાઈ ભેહુંને પાણી પીવડાવી અને ઘરે જવા દઈ તમને કહું, કેમ કે હવે મિત્રો છે ને એક વાગી ગયો છે ને ભેહું રોગે રોગે એને છાંયડે બે છે, એના કરતા પાણી પીવડાવી લઈ અને આપણે પણ જમી લઈએ ભાઈ ઘરે જઈ. જો તમને દેખાણું હોય તો અત્યારે છે ને ભેહું બધી છાંયડે પી ગઈ, તો બરોબર છાંયડે અહીંયા ઊભા રાખી એના કરતા પાણી પી લઈએ, ઘરે જરી જાય આરામ કરી લઈએ, પોરો ખાઈ લઈએ. અને જો ઊભી થવા માંડી છે ભેહું, હવે એને કાઢીએ પાણી. જો આ બાજુ મિત્રો બેસી ગઈ છે બધી છાંયડા પકડાવી, એટલે છાંયડો એટલે આ જો કટારો છે ને નીચે બેસી ગઈ હતી. હવે હાલો હવે કાઢીએ ઘરે બધીને પાણી પીવડાવીને આપણે પણ જમી લઈએ. તો મિત્રો મળીએ પછી પછાડા. મિત્રો પછાડા એટલે બપોર પછી હો ભાઈ, તમને લાગશે વળી પછાડા એટલે હું નહીં ભાઈ, હું એને કચ્છી ભાષામાં બોલી ગયો, પછાડા એટલે બપોર પછી મળીએ. હવે આ બધી ભેહુંને હવે ઊભી કરી અને ઘરે જવા દઈએ મિત્રો. તો હાલો હવે બપોર પછી વળી. તો મિત્રો ફરી પાછા આપણે આવી ગયા છીએ આપણી ભાઈ નોકરી, કેમ કે ભેહુંમાં મિત્રો તમને કહું અત્યારે ટાઈમ થઈ ગયો છે, આગળ આવ્યો જ ભાઈ ભેહું હોય ને કંઈ તો નીકળી ગઈ ને તો ઓલી ભેહું દોવાની નથી બાકી, એ બધું દોવાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. અને તમને કહું ટાઈમ ચાર ને પચીસ મિનિટ થઈ છે રેડી. અને તમને કહું ભેહુંમાં આપણે આવી ગયા છીએ અને આજે આપણે ભેગો લાલીઓ પણ આવ્યો છે. તમે આનું તમને તમને તમે આને નહીં ઓળખતા પણ હું તમને ઓળખાણ આપું, કૂતરો છે અને એ ભેહુંમાં આવે ને આવે ભાઈ, ભેહું જ્યાં ત્યાં હોય ત્યાં જુઓ આ પૈડો હાલે. આજે ઝાલર નથી આવી ને આ આવ્યો ભાઈ, ઝાલર પાછી એને આવી ને અધ પલાથી પાછી ઘરે ભાગી ગઈ, એવું થયું મિત્રો. થોડાક ભલે આવી અને પછી વળી ભાગી ગઈ ઘરે. અને ભેહું આમ જુઓ મિત્રો બધી ચરે છે. અને અત્યારે મોસમ વાતાવરણ વાતાવરણ કંઈક જો વાદળ કેવા થાય છે, ઘટે નહીં કાંઈ મિત્રો. તો આ બધું ભેહું જો આપણી બધી ચરે છે. આપણે આગળ આવ્યા ભાઈ, ભેહું આપણી બધી દોવાઈ ગઈ ઘરે, દોવાઈ જાય પછી જવાની. આમાં કોકની એક નવી ભેં આવી ગઈ છે, જો કૂતરો દોડતો દોડતો ગયો આગળ, હું જઈને જોઈ આગળ. અને મિત્રો આપણે અત્યારે કાંઈ વધારે અત્યારે ભેહુંમાં બીજું કાંઈ કામ હોય નહીં, અહીંયા આવવાનું બેસવાનું બેસવાનું એટલે આમ ભેહુંની ધ્યાન રાખવાની બરોબર. અને આ વાદળ કેટલા જાય છે જુઓ, બાકી કેમ બાકી પાર વગરના વાદળ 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 થઈ ગયા છે બરોબર. તો અત્યારે છે ને આપણે ભાઈ હવે આ બાજુ ભેહુંને કાઢીએ, નિરાત નિરાત આ બાજુ જઈ ઓલા પંચરખા બાજુ, સવારે ઓલા પંચરખા બાજુ હતા આપણે, હવે આ બાજુ આ વચલો પંચરખો આમાં દેખાય છે ક્યાં ગયું ઉપર જ આ બાજુ દેખાતો હોય તો હવે એ બાજુ આપણે અત્યારે જવાનું છે. તો ભેહું ધીરે ધીરે જાય છે. તો આપણે અત્યારે અહીંયા બેઠા છીએ છાંયડે, રીલ જોઈએ ઇન્સ્ટાગ્રામમાં, બીજું શું કરવું હવે કામ અત્યારે. તો મિત્રો આપણી ગાડી જુઓ પવનચરખા બાજુ નીકળી ગઈ છે, આ બાજુ જાય છે. સવારે આપણે ઓલા હામાં પવનચરખો છે ને ઓલી બાજુ, એ બાજુ હતા, ઉપર આમ બાજુ દઈને દેખાડું તમને. તો અત્યારે ગાડી સીધે સીધી હવે જાય છે આ પવનચરખા બાજુ. હવે પૂગે કે ન પૂગે વાર ખબર નથી, વચમાં જો રોકાઈ જાય. જો ઓલા પવનચરખા વાર હતા આપણે, અત્યારે આ બાજુ જવાનું છે. આ આપણે બધી જો સીમાડો, સીમાડો એટલે બધું મિત્રો આ બધું ભેહું ચારવાનું એને કહેવાય સીમાડો, રેડી. તો અત્યારે તો ભાઈ ગાડી એ બાજુ નીકળી છે અને આ વરસાદમાં ભાઈ એને નુકસાન એટલું થયું છે, ઘા વાત જવા દે. જુઓ ઝાડવા કેટલા પડી ગયા, ઘટે નહીં હવે. અને બગલાએ ફોર વ્હીલ નવી છોડાવી લીધી છે. જુઓ હું તમને દેખે છે આ તડકો સામો આવી જાય મિત્રો. તો એણે ગાડી નવી હમણાં હમણાં લીધી છે. અરે રે ગાડી ઉપરથી ભાઈ ઉતરી ગયો છે, વયો ગયો. હવે બીજી ગાડી ઉપર આગળ જઈને બેસી જાય. હું આગળ વયો ગયો મિત્રો. તો મિત્રો આપણી ગાડી પહોંચી આવી છે ભાઈ પવનચરખા આગળ. અને અહીંયા મળ્યો આપણને તમને કહું એક વસ્તુ. જુઓ મિત્રો ઉભા રહેલો પડ્યો છે મિત્રો, દારૂની બોટલ છે. તો એને એની જગ્યાએ રહેવા દઈ. ઓરે તમને લાટુ ફોટો લઈ લઉં. તો એને એની જગ્યાએ રહેવા દઈએ મિત્રો. આપણે ભાઈ નીકળીએ એવા ભેહુંને લઈને આ સાઈડ. આપણી ગાડી કઈ બાજુ જઈ જરીક તમને હું દેખાડી દઉં મિત્રો. અને આમાં મિત્રો કાંટા બહુ છે, આમાં જવું નહીં અઘરું છે. તો તમે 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 જોડાયા રહ્યું, એક સેકન્ડ ઊભા રહ્યું, જોડાવાનું રહેવા દઈએ. અને મિત્રો આપણી ગાડી તમને કહું પહોંચી આવી. અને ઓલો જો ઓલા નાખ નથી, હું જઈને પહેલાં જો હું પહેલાં થઈ ગયો. જુઓ ઓલા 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 શું કે ઓલા ઓઇલ વાળાથી ઓલું સાફ કરીને નાખે, તો એના ઉપર ઓલા જો કરે છે. જુઓ જો મિત્રો, જો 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 તો એને સખ હક નથી, હક સખ હક નથી સમજો ને. તો હવે ભાઈ આપણે અહીંયા છાંયડે જરીક વાર બેસશું. ભેહું આપણે જો આ બાજુ ચરે છે હામી, જો હું હામી ચરે છે ભેહું બધી આપણી. આમ બાવરાડા આવી ગયા ઉપર, આમ દેખાડો તમને જઈ. તો જો હામી એ ચરે આપણી ભેહું બરોબર. તો હવે અહીંયા છાંયડો કેમ ઘટે નહીં એમ છે. તો આપણે હવે બેસી જાઉં અહીંયા જરીક પોરો ખાઈએ આપણે. અને આના જો ઓલા અંદર કંઈક કામ કરીને કાંઈ ઓલા ગાભા બહાર પડે એનાથી આને હક નહોતો મિત્રો. કંઈ થોડું લોલાથી ગાભાથી રમે છે, રમે છે મિત્રો, ગાભાથી રમે છે. તો મિત્રો હવે જરીક વાર અહીંયા આપણે હવે બેસી જઈએ, બીજું તો શું કામ કરીએ. હવે હું આ બાજુ બધી ચરે છે આપણી. જો હમી તમને દેખ, જો હમી તમને બધાને દેખાય જ છે.
તો અત્યારે છે ને ભાઈ ભેહું આપણી વધારે તર પલાવ ઉપર ગઈ નથી, અહીંયા જ ચરે છે. અને આમ સાંજનો ટાઈમ થઈ ગયો છે, આ બાજુ ગયા હતા આંટો મરાઈ આવ્યા, બરોબર. તો અહીંયા છે ને મિત્રો આવું જુઓ ખડ છે, જુઓ આ છે ને આમું દેખાય છે ને ઉપર, તો આ ટુ એક્સ પર જો આવું ખડ છે ને એ આમ આ પટ્ટામાં વધારે તર છે. જો આમાં ભેહું ચરે છે એમાં, તો આ બધી ભેહું ચરે છે ને એમાં એ જ ખડ છે, એટલે અહીંયા એ ભેહુંને ખડ અત્યારે બહુ આમ જમાવટવાળો લાગ્યો, એટલે જુઓ બધી અહીંયા ચરે છે ને આપણે અહીંયા બેઠા હતા ભાઈ, મોબાઈલમાં રીલ જોતા હતા. આમ ઊભો થઈને તમને દેખાણું, બરોબર. તો હવે મિત્રો તમને કહું અત્યારે તો બધી ચરે છે ભેહું, અને આમ જુઓ તો બગલાને જુઓ આમ ઉપર જાય છે અત્યારે, કેમ કે દી હાથમી ગયો મિત્રો, બરોબર. તો અત્યારે જુઓ આમ આગળ આગળ જાય છે, હજી ક્યાંક જાય ખબર નહીં, પણ હવે જોડાયા રહ્યો તમે કેટલાક વાગ્યા સુધી ભેહું ચરે આપણી જોઈએ મિત્રો. અત્યારે ટાઈમ થઈ ગયો છે, જુઓ દેખાય છે રેડી. તો અત્યારે તો તમને કહું જોડાયા રહ્યો, અત્યારે ભેહું ચરે છે, ચરવા દઈ બધી ભેહુંને નિરાતે. અને આ છે ભાઈ પવન ઝરખો, આમ ઉપર જુઓ તો નજર નથી પોગતી મારી, આવી રીતે ભાઈ છે વાઇડ એંગલમાં છે ને દહીં તરલો આમ દેખાય છે, બરોબર મિત્રો, ટુ એક્સમાં. તો જુઓ મિત્રો ઉપર કાંઈક એવું ઉપર હજી આમ ઝૂમ કરી લો તો જોઈ. તો મિત્રો આવું કંઈક છે પવન ઝરખો, વધારે કરી હવે ક્વોલિટી ફાટે એમ છે તો રહેવા દઈ. તો એવું છે મિત્રો. તો મિત્રો અત્યારે તમને કહું ટાઈમ થઈ ગયો છે, જોવા દો એક સેકન્ડ હો, સાત વાગી અને સોળ મિનિટ જેટલું ટાઈમ થઈ ગયો છે જુઓ. અને હવે ભાઈ હવે ભેહુંને આપણે નિરાતે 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 ઘરે કાઢી છે જુઓ, અને જાય છે આપણી ગાડી હવે બધી ઘરે, કેમ કે હવે મિત્રો પાણી પીવડાવી લઈ ભેહુંને અને ઘરે બાંધી દઈ થોડોક. અને આ બાજુ આમ દી પણ હાથમી હાથમી જ ગયો છે જુઓ તો, આ લાઇટ ચાલુ કરી છે ફોનની. અને આપણે આજે આમાં આ પટ્ટામાં ભેહું જઈ રહી છે, તો હવે નીકળીએ ઘરે. અને આજના આખા દિવસનો આ vlog તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો, ન સારો લાગ્યો તો લાઇક તો કરી જ દેજો, બરોબર મિત્રો. તો હવે વધારે લાંબો વ્લોગને આજે ખેંચવું નથી, આપણે આખા દિવસનો vlog હતો. આપણે હમણાં તો આમાં નવા સવા થઈ, તમે સપોર્ટ કરતા રહેજો વ્લોગમાં, બરોબર મિત્રો. તો આજે આખે આખો ભાઈ મિત્રો vlog છે ને ઓલું વાઇડ એંગલમાં હતું, બરોબર. તો હવે બસ આજના વ્લોગને અહીંયા મૂકી, હવે અત્યારે આ વ્લોગને અહીંયા જ વધાવી. તો vlog સારો લાગ્યો તો તમને ખબર છે ને શું શું કરવાનું છે, બધું કરી નાખો, લાઈક શેર સબસ્ક્રાઈબ, બરોબર. તો મળીએ આ બીજા વ્લોગમાં, આવો હવે મળીએ નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.